ઓલી વાત છે. કાંક દેના લેના નહીં મગર લેના. કે પ્રેમ છે ને, પ્રેમ તો દેવાનું જ કહે છે, લેવાનું. પ્રેમ છે વળતર નથી માગતો. જેમાં વળતર છે એ સ્વાર્થ છે, સ્વાર્થી પ્રેમ છે. અને અમને તો કોઈ આપે છે 5-25 રૂપિયા, એ દ્વારકાની ધરતીમાં વવાઈ જાય છે. એ મૂંડિયા મોજ કરે, મેર કરે, મૂંડિયા મોજ માણે. શું કે એનું કઈ અમે હોનું પહેરતા નથી. શું કે કઈ ઘરવાળીને કઈ નથડી સીવડાવવી પડે ત્યાંથી હક છે. જીવનની આજે નાતો છે, જીવી ટેલ કરવાની બસ. એમ મોવા પછી માલ ગોલણ કાઢા પડે, કઈ વાંધો વાંધો નહીં. જે મને ખાલ પડાવું મારા શરીર તણી ઉપર સોનેરી રંગ ચડાવું, એને મોજડી સીવડાવીને ગુરુને ભરાવું તો ગુરુના ગુણ તો ના આવું. બ્રાહ્મણ ધન ગુરુ દેવા વાણી એમ કે આ લોકો છે ને ઠપકારે બરાબર, પણ જ્યાં ન્યા આવે ત્યાં.